તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સરકારી જમીન પર બનેલા ઢોરવાડા સામે કાર્યવાહી કરવામાં આવી છે. જ્યાં ભીમ તળાવ નજીક ઢોર પાર્ટીની ટીમે દૂર કર્યા છે ઢોરવાડા, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ ઢોરવાડાને દૂર કરવામાં આવ્યા છે. જ્યાં ઢોરવાડાનું લાયસન્સ નહીં લેનાર સામે તવાઈ બોલાવવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા બે દિવસથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે ઢોરવાડાના માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારના અટલાદરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે સરકારી જગ્યા ઉપર ઢોરવાડા બાંધેલા હોય એનું યોગ્ય ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલા દંડ ફટકારવામાં આવે છે?
લગભગ દસથી બાર જેટલા ઢોરવાડાઓ છે જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલું છે. અવારનવાર કોર્પોરેશનની ટીમ તથા સ્ટાફ દ્વારા કેટલ પોલિસી બે હજાર ત્રેવીસ અંતર્ગત લાયસન્સ યા પરમિટની પરવાનગી માટે જે કંઈ બી કાર્યવાહી કરવામાં આવેલ છે તેમાં યોગ્ય પ્રતિસાદ કે રિપ્લાય મળેલ ન હોવાથી આ પગલાં બહાર વડોદરા મહાનગરપાલિકાના સીએનસીડી વિભાગ દ્વારા લેવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયા, કેટલો દંડ છે?
કમસે કમ દસથી બાર જેટલા ઢોરવાડા જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોવાથી મિનિમમ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ બી દંડ પાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે.